મારો ઓછો હરખો 50,000 રૂપિયા ઉછીના લઈ ગયો છે. 3 વર્ષથી હાલવાનું નામ લેતો નહીં. ફોન કરવો પડશે. હવે આવો સંબંધ ના ચાલે.
મારો બેટો ચિયો રાજો આટો ને. હેલો.
હલો હરખાભાઈ, નિલેશભાઈ ફાઇનાન્સ વાળા બોલું.
હા, કોણ બોલો છો? એટલે હા નિલેશભાઈ, બોલો બોલો, તમે છો એમને?
તો હું જ બોલું છું, પણ તમે પૈસાનું શું કર્યું હવે?
બસ તમને આજના દાડામાં પૈસા મળી જાય.
તમે આજનો દાડો આજનો દાડો કહીને 3 વર્ષથી લલાવો છો. આજ પૈસા મળી જવા જોઈએ, નકર ભાઈ મજા નહીં આવે, ખોટા સંબંધ બગડશે.
અરે ના ના યાર નિલેશભાઈ, આપણે ચો સંબંધ બગાડવા છે. હમણાં હું મારો ભત્રીજો જેવો નોકરીથી ઘરે આવે કે નહીં એવો ફટાફટ હું તમને મેળો અહીંયા પૈસા લઈને પૂરેપૂરા 50,000 રૂપિયા, એક રૂપિયો ઓછો નહીં.
તમે ગમે એ કરો, તમે ભત્રીજાને મેલો કે ભત્રીજાના બાના મેલો, પણ મને આજના દાડામાં પૈસા મળી જવા જોઈએ મારા.
અરે આજના દિવસમાં તમારે પાકે પાકા પૈસા તમારે 50,000 રૂપિયા પૂરા મેકલાવી દઉં. ઓકે? એ હા, મારો બેટો આ તો સારો છે, અત્યારે વધારો આવ્યો ડેરીનો, નકા તમને હલવાઈ હોત ને રેઢે રેઢા. અને હાથમાં હું જો ભૂંડો છે, ઝઘડો કરવા આવે એવો છે ઘરે. ફટાફટ જેવો ભત્રીજો આવે ફટાફટ 50,000 રૂપિયા લઈને એને કાઢો એક તો બાવો થાય બાય નથી. મારો જો ચો જો આ છોકરો. એ ચંદુ, ચંદુડા હો.
હવે કાકા શું છે, ચમ રાડ્યા પાડો છો આમ?
એટલે ઓલા નિલેશ મહેંદી ફાઇનાન્સ વાળા આપણે ઓલા 3 વર્ષ પહેલા 50,000 રૂપિયા નતા લીધા, અહીંયાનો ફોન આવ્યો હતો.
હોવે. હોવે. તમે શું કહેતા હતા?
તમે ગમે એ કરો કે પૈસા પોતાડો,
એવું છે એમ?
હવે આપણે દેવા તો પડશે ને.
હોવે.
એટલે કીધું અત્યારે વધારો આવ્યો છે, એટલે કીધું પૈસા પોતાડો આપણે.
હા.
ઘરમાં ઓલા પેટી પીડ્યા એમાં લેતો આવ્યો પૈસા.
કેટલા લાવું?
આ બધે બધા લાવીને પછી હું તને આલો ગણી દીધું. ફટાફટ લાવો ને કાંઈ બસ નીકળવાના ચોક બહાર હતા. એટલે
લો અરે પૈસા બધાય પૂરે પૂરા.
આ બેંકમાં લાવી એમને એમ છે ને, આમાં નીકળ્યા ને પૈસા.
હોવે. ના ના.
તો આ 20,000, આ બીજા 20,000,
હા. હા.
આ 10,000 થઈ જાય પૂરા 50,000.
હા, થઈ જાય.
તો આ 50 50,000 હાથો હાથ જઈને નિલેશભાઈ પૈસા આલી દીધે.
હારું હેડો.
હો હા.
હું તો નિલેશભાઈ, લ્યો આ પૈસા મારા કાકા મેકલાયા છે.
હરખાન ભત્રીજો?
હોવે.
હા, ઉભો રે, ગણવા તો દે.
હવે એ તમે ગણી લેજો.
એટલે મારું બેટું 5,000 આમાં તો ઓછા છે, એટલે હરખાન ફોન કરવા દે.
મારો બેટો વરી ચેનો ફોન આવ્યો?
હા નિલેશભાઈ, બોલો.
શું બટાકું બોલે? પૈસા કેમ ઓછા મેલાયા? 50 કીધા હતા, 45,000 જ આયા છે.
એટલે એ શું વાત કરો, મેં પૂરેપૂરા 50,000 એવા બેંકમાં લાયક નહીં ઉપાડીને એમને એમ તમારે મેલાયા ડાયરેક્ટ પેકે પેક બંડલ.
એટલે પણ બંડલ તો પેક છે, પણ મોય પૈસા ઓછા છે, એનું શું?
પૈસા ઓછા આવે એમ તો તમે ચિંતા મત કરો, હમણાં મારો ભત્રીજો પાછો આવે એનો હું લઈને તમારો ઓફિસે આવું પાછો તેડી.
મેં તમને 50,000 ઉછીના આલ્યા, તમે 3 વર્ષ રાખ્યા, 3 વર્ષ પછી તમે આલો છો, એમાં 5,000 ઓછા આલો છો. તો ફટોફટ 5,000 મને આલી જાઓ, નકર પછી હું અત્યાર સુધી તો વ્યાજ નહોતું લીધું, પણ હવે વ્યાજ લેવાનું ચાલુ કરી દઈશ.
તો એટલે વ્યાજ વ્યાજ ના લેવાનું હો, હું આવું તો તમારો ઓફિસે લઈને રેડી. એ જો મારી પાસે આ બાજુ એને જેવો ઘરે આવે એનો હું પાછો તેડીને ના આવું, કારણ કે મેં હજી તમને પેક પૈસા મેલ્યા હતા, કારણ કે મેં તો રૂપિયો કાઢ્યો ને તો હેડો ઈ આવે એનો હું તમારી ફટાફટ એને તેડીને આવું, એને પૂછો આપણે ચોંજા પૈસા.
તો હું ઓફિસે નથી, હું મારા ફાર્મ હાઉસે બેઠો, તમે તો આવી જાઓ ફટોફટ.
એ હારો, હું તમારા ક્ષેત્રવાળા ઘરે આવું રહો ફટાફટ. મારો બેટો 5,000 રૂપિયો નહીં લોસો લાગ્યો હે, હવે કોંક કરવું પડશે ને, કે મારો બેટો માથે આવે એવું લાગે બધું.
કાકા, હાલી આવ્યો પૈસા મો નિલેશભાઈ ને.
શું બટાકું આલી આવ્યો?
હાલી ના આવ્યો હું તો.
એટલે એનો ફોન આવ્યો તો મને.
તમે શું કહેતા હતા?
એમ કહે છે કે 5,000 રૂપિયા ઓછા છે.
મેં તો તમે એમ જેમ આલ્યા તો એમને આલી ના આવ્યો હું તો.
પણ મેં તને પેકે પેક આલ્યા હતા.
તો મેં પેકે પેક જ આલ્યા છે.
આપણે બેંકમાં જ લાયા રેડી, અને મેં તને પેકે પેક આલ્યા તો તે અહીંયા કાઢ્યા હતા કે એમને એમ જઈને આલ્યા હતા?
હોય. ના ના, એમને એમ પેકો પેક આલ્યા છે.
પાકું?
પાકું.
તો હેડ એનો આપણે આવું અહીંયા છેતરે.
હેડો.
હેડો હેડ ફટાફટ હેડ.
મારું બેટું, આ મારા કાકાને ખબર ના પડી રે, થારી વાત છે, નકર હાલો આવશે પરા. લાવા દે મને.
ચાર આવશે, ચાર આવશે આ લોકો.
હેડ ફટાફટ હેડ, ચોરીનો આરોપ આપણા ઉપર આવેલો. બોલો શેઠ, શું હતો?
આ આમાં 5,000 ઓછા છે.
5,000 ઓછા છે? પણ મેં ઘરથી તો આને પૂરેપૂરા 50,000 રૂપિયા દેવા બેંકમાં લાયક ને ફ્રેશે ફ્રેશ બંડલ એમને મેં આને બંડલ આલ્યા 50,000 રૂપિયા અને એમને એમ લાવીને તમને આલ્યા.
હા સર. આ તો મેં તો કોઈ કાઢ્યા નહીં, એમને એમ બંડલ મેં ગણ્યા, એમાં 5,000 ઓછા છે.
પણ શેઠ 5,000 થાય ચેવી રીતે ઓછા? હું એમ કહું કે મેં ફ્રેશે ફ્રેશ આને આલ્યા, લાવીને તમને આલ્યા, તો ઓછા ચેવી રીતે થાય?
તો લો આ ગણી લો, આ 5,000.
એટલે આ પકડે એક મિનિટ, હું ગણું પૈસા. એના 10, આ 10,000 પૂરા,
હા,
17, 18, 19, આ 20, આ પકડો શેઠ, આ રબડ તમે લગાવી જોયો. 20,000 પૂરા.
રબડે માલ લગાવવાનું.
હા, એ 20,000 પૂરા રેડી.
હા, 30 30.
એટલે કેટલા છે? 10 ને 20, 30, 13, 14 ના 15. હોય મારા બેટા છે 5,000 ઓછા.
તો હવે 5,000 ચોથી લાવશો? નકર હું વ્યાજ ચાલુ કરો, મને અત્યારે જોઈએ.
એટલે મેં તને પૂરેપૂરા 50,000 લીધા તો 5,000 ક્યાં ગયા?
હોવે. શીખર મને.
ચમ તને શીખર તું લઈને આવ્યો તો જવાબદારી તારી ના હોય?
મેં તો એમને માલ્યા હતા શેઠને.
તો હવે
હા, એમને એમ છે, મેં તો કઈ કાઢ્યા નહીં, એમની બંડલ રહ્યું.
ઈ કે મેં નથી કાઢ્યા, તું કે મેં નથી કાઢ્યા, તો જાય ચો પૈસા?
મેં તો તમે જેમ આલ્યા તો એમને બંડલ આલ્યું શેઠ ને તો.
તે પાકું રૂપિયો તો કાઢ્યો?
ના.
ખા તાર કાકાની સોગન.
તમારે જાણવું જ છે ને.
તો જાણવું તો હોય ને, 5000 રૂપિયા ઓછા છે.
સાંભળો તને કાકા, મારું બેટું આ મારા કાકો આ વધારો આવ્યો છે અને છે રૂપિયા મને કદી રૂપિયા વાપરવા આલતા નથી, કપડાય નથી લાવી આલતા, વરસમાં એક દોડી લાવી આલે છે. અને અહીંયા આલ્યા આપણા 50,000 રૂપિયા લ્યો. હવે મને કાઢી લેવા જઈએ થોડાક છે ને ખબર પડવાની આમથી ન આમ.
જો હતા ને 5,000 ઓછા.
છે 5000. એટલે તારે પણ સાચી વાત, તારે પૈસા જોતા જ હતા તો આપણે 1,02,000 રૂપિયા વધારો આવ્યો હતો તો મને ના કે હું તને આલો તારા 2-4 હજાર રૂપિયા ત્યાં કાઢવાના ચો હતા?
અને તમે મારી ઉપર ચડી બેઠા હતા.
મને કીધું કે કાકો આલતા છે નહીં, પાછા કાઢી લેવા જે કીધું.
લે કાકો નથી હાલતા, કાકો નથી હાલતા એટલે
મારશો નહીં, મારશો નહીં.
5000 રૂપિયા લે તું પેલા.
આ લો એમને 5,000 રૂપિયા.
મારે જે ચેવી નોટો કાઢી દે. લો આ શેઠ 5000 રેડી. આપણે હિસાબ પૂરો.
લો રેડી, પૂરો.
સારું તાર હવે અમે જો છો.
હા,
હા
સારું થયું આ 50,000 આવી ગયા. 3 વર્ષથી હલવાના પડ્યા હતા. તો કાકો મરી ગયો ને ભત્રીજાના હાથમાં આવો તો મારા તો 50 હોત. સારું થયું ભગવાન ભેળા હતા, આવી ગયા ખરી.
એટલે એ ડફોળ આવી તું પૈસા કાઢી લે, આને સોરી કરી કેવરાય. હવે આજ પછી આવી રીતે કીધી કરતો નહીં, પૈસા ના કાઢતો ચોયથી. અને તારે જોતા હોય તો મોજી લેવા, તું મોગે તું નથી હાલતો.
મેં તો ઘણી વાર મજા તમે આલો તા ને કે
મારો બેટો નબળો. પણ હવે મોગ દે, હું તને 1000 રૂપિયા આલીશ, તારે એક મહિનો હેડાડવાના.
લ્યો, એમાંય તમે લોભ કરો છો.
એટલે પણ 1000 રૂપિયા અમારે નાના હતા ને તારા જેવડા, તાર 5 રૂપિયા કોઈ ના હાલતો, ચારો ના હાલતા, એમાં પીપર ખાતા મહિનો.
અત્યારે 1000 રૂપિયાનું કોઈ નથી આવતું.
ઈ કોઈ નહીં દેવાનું. હવે તો તને હું એક જોડે લુગડા લઈ આવતો કે નહીં? હવે 100 મહિને એક જોડે લાવીશ, 12 મહિને બે જોડે લુગડો અને 1000 રૂપિયા આલીશ વાપરવાના. એ તારે વાપરી કરીને મજા કરવાની. રેડી?
હારું વળ.
લે હેડ ફટાફટ, પેલી ભેહા બહુ છે આપણે દોવાની ઊભી છે તો.